હલો.
હા.
કરો કઈ બેન વાત.
હા.
તમારો કોલ હોલ્ડ.
હલો.
હેલો.
હા, બોલો. હા બેન, બોલો.
હેલો.
હા, બોલો.
હા સાહેબ, આપણે વોકેશનલ ટ્રેનરની જે ભરતી આવે ને ગવર્મેન્ટ સ્કૂલમાં,
હા હા હા.
એના માટે અમને ત્રણ છઠ્ઠા મહિનાની ત્રણ તારીખે અરજી માટે બોલાવ્યા હતા. પછી અઢાર તારીખે ઇન્ટરવ્યુ ને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હતું.
હા હા હા.
પછી એમાંથી અમને છે ને થોડોક ડીઓ ઓફિસે તપાસ કરવા ગયા ને તો મેરિટમાં ગોટાળો લાગ્યો. એ લોકોએ મારું મેરિટ બધું ઓછું નાખ્યું હતું હતું ને એના કરતાં ઉપર.
એટલે ઓછું બતાવવાનો પ્રયત્ન કર્યો એમ?
હા, બતાવી જ દીધું હતું. મારી ટકાવારી જે બારમામાં અને બીકોમમાં હતી ને એ ઘટાડી ઘટાડીને બધી નાખી દીધી. અને મારા પત્રકમાં છે ને એણે એમ લખી નાખ્યું કે આ બેન કોઈ લાયકાત ધરાવતા નથી આના વિશે એમ.
અને તમે ખરેખર લાયકાત ધરાવો છો એમ ને?
હા, મારી પાસે પૂરા ડોક્યુમેન્ટ છે, તોય એણે એવું લખી અને એના કોઓર્ડિનેટર ડીઓ સાહેબ અને એક રાજુલાના પ્રિન્સિપલ હતા, એણે નીચે સહી કરી દીધી કે આ બેન કોઈ લાયકાત.
હમ. કોઓર્ડિનેટર કોણ છે?
કોઓર્ડિનેટર રણજીતભાઈ.
આખું નામ?
રણજીતભાઈ ગોહિલ.
રણજીતભાઈ ગોહિલ. અને તમારે ઓલો બીજા કોણ શિક્ષણ અધિકારી કોણ?
હા, એ મનોહરસિંહ ગોહિલ.
મનહરસિંહ ગોહિલ. એટલે એમણે ગોટાળો કર્યો?
હા, પછી હા, એમણે મેરિટ એ રીતે નાખ્યું. પછી અમે એમને જણાવ્યું, પછી એણે આ પત્રકમાં લખી નાખ્યું.
હમ.
તો અમે એને પૂછ્યું ને કે આવી રીતે લાયકાત ધરાવું છું તોય તમે લોકોએ આવું લખી અને નીચે સહી કરી દીધી, તો કે એ અમારો એ કે પર્સનલ મેટર છે એ કે એ અમારી આપસ.
એટલે એમ કે તમારી પર્સનલ, એમની પર્સનલ મેટર એટલે તમને કોઈની ટકાવારી ઘટાડી નાખો અથવા કોઈનો જે અનુભવ હોય અને તમે પાછા લેખિતમાં આપી દો તો એટલે તમારી પર્સનલ મેટર એટલે કે ધોરાજી થોડી અલગાડો છો એમ કે.
હા હા, અને આવી રીતે લખી દો. હા, પછી અમે કંપની વાળાને બધી વાત કરી કે આ લોકોએ આવી રીતે અહીંથી મેરિટમાં ગોટાળા કર્યા.
હા,
પછી કંપની વાળાએ કીધું કે એક કામ કરો, તમારા ડોક્યુમેન્ટ જ બધા મને મોકલી આપો.
સમજાઈ ગયું.
પછી આપણે એને બધા ડોક્યુમેન્ટ મોકલ્યા એટલે મેરિટમાં આપણું જ નામ આવ્યું અને ઓર્ડર આવ્યો આપણે ચાર પાંચ દિવસ.
સમજાઈ ગયું. એટલે તમારું તમે તમે લાયકાત હોવા છતાં
હા હા,
તમે લાયકાત હોવા છતાં તમને હાથે કરીને જોઈ, હા, અને લાયકાત તમારી હતી તેમ છતાંય તમને ન લેવાની ગણતરી એમ ને?
નીચા દેખાડવાની ઓલી કરી એને. હા હા હા, પછી ઓર્ડર આવ્યો, આપણે આપણે ઉપર ઓરિજિનલ ડોક્યુમેન્ટ મોકલ્યા ને એટલે આપણું જ નામ આવ્યું, ઓર્ડર આવી ગયો.
હા હા.
પછી સ્કૂલમાં ગયા ને તો સ્કૂલના પ્રિન્સિપલ કે તમે અમારા ટ્રસ્ટી હારે વાત કરો, હું તમને નો જોઈનિંગ આપી શકું. પછી એના ટ્રસ્ટી હારે વાત કરીને તો ટ્રસ્ટી ડાયરેક્ટ કે તમે ઓફર લેટર પાછો મોકલી દો, અમારે તમને નથી જોતા.
હમ. કેમ?
એ કે એ કારણ નથી કઈ દર્શાવતા.
એનું કારણ? ટ્રસ્ટીનો નંબર હોય તો- તમારી પાસે ટ્રસ્ટી નંબર છે?
પછી હા, છે ને,
શું નામ છે ટ્રસ્ટીનું?
ટ્રસ્ટીનું નામ અરુણભાઈ પટેલ.
અરુણભાઈ પટેલ. અરુણભાઈ પટેલ હારે વાત કરી લઈ.
હા હા હા
અને ઓલા તમારા અધિ- અધિકારી કોણ છે ઈ તો જિલ્લા શિક્ષણ અધિકારી હું નામ કીધું?
હા, મનોહર સાહેબ ગોહિલ.
ગોહિલ સાહેબ.
હા
હવે એક કામ કરો, ઈ પેલા મનોહરસિંહ ગોહિલે આ લોકોને હું હું જવાબ આપ્યો ને ઈ તો ઈ પેલા પાસે ઈ આ બેન જણાવશે તમને.
હા.
કેતો ઈ ભાઈ
પછી હા પછી આ રીતે થયું ને એટલે આપણે રણજીતભાઈને ફોન કર્યો કે આ લોકો આ રીતે જોઈનિંગ નથી કરવા દેતા.
હમ.
એ રણજીતભાઈ એમ કીધું એ કે તમે તમારી રીતે લાગવગ કરી અને ફોડી લો કે આમાં અમે કાંઈ ન કરી શકવી.
એટલે એમ કે એમ નહીં, લાયકાત વાળાને લાગવગ કે કરવાનું હોય એમ કે એવું કઈ તમારી પાસે?
હમ. હા, તમે એ કે વાત કરી અને તમે એ બધું એ કે કરી નાખો.
એનો મતલબ એ છે કે સાચા શિક્ષક છે જે શિક્ષણની પત્તર ઠોકી નાખી છે પ્રાઇવેટ શિક્ષણ કરીને એક તો, અને બાળકોને શિક્ષણ સારું નથી મળતું એનું કારણ એ જ છે કે જે ક્વોલિફાય જે ખરેખર શિક્ષકો હોય એમને તમે આ રીતે કાઢી નાખો છો અને તમારા મા મોસીના ને માસાના ને દીકરા દીકરીઓને તમે લઈ લ્યો છો, અને એટલે એના કારણે જે શિક્ષણ તો સ્તર પ્રાઇવેટીકરણ છે નેવું ટકા ઉપર દેવાનું કારણ જ એ છે, એમ કે ઓલે જે મામા મોસીઓને એવું કઈ ભણાવી જ ન શકે ને, અને ક્વોલિફાય શિક્ષક હોય જે ખરેખર લાયક છે એને તો તમે લેતા નથી.
હા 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 હા. અને આખા અમરેલી જિલ્લામાં આ આ ટ્રેડ માટે કા આઈટીઆઈ કા ડિપ્લોમા ફરજિયાત માંગે છે. અને અમરેલી જિલ્લામાં પંદર થી સત્તર એવા વ્યક્તિ નોકરી કરે છે કે જેની આગળ એવા કોઈ સર્ટિફિકેટ નથી, તો એ લોકો એને પગાર ચૂકવે છે ને એ નોકરી આપેલી છે.
સમજાઈ ગયું, કોઈ લાયકાત નથી ધરાવતા તો એમને સમજાઈ ગયું કરે છે.
હા, તો એ નોકરી હજી હાલમાં કરે છે અને એમને કાઢ્યા નથી.
એનું એનું લિસ્ટ એનું લિસ્ટ મને મળી જાય?
રિટર્નમાં આવી ગયા.
એ લિસ્ટ તપાસ કરવી પડે.
એમને એટલે નથી લાયકાત. હવે આ જે ટ્રસ્ટીએ જે સરકારે આવા ટ્રસ્ટીઓને જે આપી છે ને સ્કૂલો, એના કારણે બાળકોનું ભવિષ્ય છે ને ખોએ સો એ સો ટકા જોખમી દેવાનો,
હા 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 હા
શું છે?
હા
અને ક્યાંક ને ક્યાંક જાતિ જાતિ ધર્મ આ બધું નડતું
હે, હું છે તું?
હા હા હા
હોય છે, સમજ્યા? એટલે એના કારણે જે ખરેખર સાચું શિક્ષણ મેળવનાર બાળકો
હા, તો હમણાં રિટર્નમાં આવી ગયા.
હા
અને ઓલા ભાઈ કે વચ્ચે વાતું ન કરતા,
હા
શિક્ષણ મેળવનાર હકીકતમાં વંચિત રહી જાય છે.
હા
હા, તો હું ઘરે જતો હતો.
એટલે કાંઈક ને કાંઈક એના ટ્રસ્ટીના નંબર અને મને ઓલા
હા
હા, ટ્રસ્ટીનો નંબર છે.
ડીવોર્સના નંબર આપો, એ મને
હા હા, ઓકે.
હા.
નાખો, એની હારે હું વાત કરી લઉં છું હો.
હા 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 હા
પછી જોઈ કેમ નથી લેતા, સાચા લોકો છે
અને ઈ નંબર ઈ નહીં
હા
એને નથી લેતા તો એ
ઓલા સાહેબે,
હા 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 હા.
વ્યાજબી વાત નથી.
અને ઈ નહીં ઓલા સાહેબે શું જવાબ આપ્યો ઈ કે મનોહરસિંહ ગોહિલ?
કાલે
હા.
તમે અવાજ આવે છે એ પેલા બંધ કરી દો.
હા, પેલા બંધ કરો ભાઈ અવાજ તમારો.
હા, પછી કાલે અમે પાછા ગયા હતા આપણે ગોહિલ સાહેબ આગળ, શિક્ષણ અધિકારી આગળ, કે તમે અમને એને પૂછ્યું ટ્રસ્ટીને કે શું કામ એને અમને નથી લેવા, કારણ તો જણાવવું પડે ને.
હમ. હમ. હા.
તો એણે એમ કીધું એ કે હા, અમે કે એને પૂછ્યું છે, પણ એ કે મને એણે કારણ જણાવ્યું છે પણ લેખિતમાં નથી આપ્યું.
હમ હમ હમ.
તો મેં કીધું શું જણાવ્યું છે તમને?
સમજાઈ ગયું.
તો કે હા, એણે એમ કીધું કે હું એની આગળ લેખિતમાં માંગીશ.
લેખિતમાં આપી દો ને કી. હમ હમ.
અને પછી એણે શું કીધું એ કે કે તમને નહીં લે ને ઈ તો એ કે આપણે એને આખું વર્ષ શિક્ષક નહીં આપવું.
હમ.
તો મેં કીધું તો અમે તો અહીંયા જ રેવી ને, અમારે ઓર્ડર આવ્યો તોય તે.
અરે તમે શિક્ષક આપો કે ન આપો, ભણવાવાળા બાળકોને શું કરવાનું હોય?
હા હા
તમારી અંદરની મેટરમાં તમારા માસા માસીના લેવા હોય એના કારણે તમે ક્વોલિફાઈડ શિક્ષકોને લેતા નથી, તમે આલ્યા માલ્યા લઈ લો દસ બાર પાસ વાળાને.
હા. એટલે એણે ટૂંકમાં જવાબ એ રીતે આપી દીધો છેલ્લે આ જ થશે એમ. તમે ઈ કે નહીં આપે ને તો અમે કોઈ શિક્ષક નહીં આપીએ, એટલે આપણે તો નહીં જ રેવી એમ, આપણને તો નોકરી નહીં આપે.
એટલે ને આ તમે અન્ય બેન રહ્યો અને એની હા બાળકોનું શિક્ષણ બગડે ને.
હા હા હા
ક્વોલિફાઈડ લેવા નથી અને એ પછી નામને ચડાવી દે બીજા જેવા મારી જવાનું, કોઈને ખ્યાલ ન આવતો હોય અને પગાર ચાલુ કરી દે.
હા હા, ગમે એને. હા હા હા, એ તો દેવાના જ છે.
સરકાર તો દેવાની છે, ગ્રાન્ટ મળે ગ્રાન્ટ.
હા
હા, એટલા માટે જ શિક્ષણ છે ને ખાડે જવાનું કારણ જ એ છે કે આજે ગુજરાતનું એક બાળક હિન્દી બોલતા દસમામાંથી એને નથી આવડતું.
હા હા હા
એનું કારણ શું છે કે આવા અનક્વોલિફાઈડ શિક્ષણને ભરતી કરી દીધા છે અને લાગવગ જ હાલે છે.
હમ હા હા
એના કારણે મને કાંઈ વાંધો નહીં, છતાં હું એની માહિતી માંગુ છું
હા
અને એમ નહીં, આ મનોહરસિંહ ગોહિલ એમ બોલ્યા કે આ બેનના રિપોર્ટ ખરાબ આવ્યા છે એમ.
કાયદેસર આપણે લેખિતમાં.
હા, એમ બોલ્યા.
એટલે એના રિપોર્ટ ખરાબ,
ઈ જ નથી ખબર આપણને.
એટલે એને એવો સવાલ કર્યો કે રિપોર્ટ
એમની રિપોર્ટ ખરાબ આવ્યા છે કે તમને કોણે કીધું રિપોર્ટ ખરાબ આવ્યા? એ
એના પોતે એમ બોલ્યું.
ઈ એમ કે છે તમને, હા એમ બોલ્યા, મોઢેથી બોલ્યા, લેખિત નથી આપ્યું આપણને.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું છે?
મારું નામ મહેક.
મહેકબેન. કાંઈ વાંધો નહીં, મને નંબર આપો ને એલા ગોહિલ સાહેબ હારે વાત કરી લઉં.
હા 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 એ હા
નાખો મારા હો. હા,
અને હલો હલો હલો.
હા.
હેલો.
હેલો,
હાજી, કોણ?
એ સામાજિક કાર્યકર્તા ભરત કાતરિયા વાત કરું અમરેલીથી.
હાજી, બોલો.
હવે ઓલા મલેકબેનને કંઈક ઓર્ડર ક્વોલિફાય હોય હોવા છતાં એને કંઈક લીધા નથી, શું મેટર છે એમની?
એને સ્કૂલવાળાએ હાજર કર્યા નથી એટલે મને ખુલાસો પૂછ્યો છે. સોમવારે ખુલાસો આપશે સ્કૂલવાળા.
પણ સાહેબ સ્કૂલ વાળા તો કાલ સવારે એમ કે શિક્ષણ અધિકારીને નહીં આવવાનું, અમારી મનમાની કરે, એમ થોડું હાલે. નોટિસ ફટકારો ને સાહેબ,
હા હા, એ તો હજી ખુલાસો આવવા દે, પછી એની કાર્યવાહી કરશો અમે.
ખુલાસો આપો, એને નોટિસ ફટકારો, એની સ્કૂલને રદ કરો. આવી રીતે પોતાની મનમાની કરે એમની.
હા, એ તો મેં ખુલાસો,
આ તો ઠીક છે, ટ્રસ્ટી છે, ટ્રસ્ટી મતલબ એ કે ભાઈ એને શિક્ષણ સરકારે સંભાળવા આપ્યું છે, કાંઈ એની એની મનમાની કરવા થોડું આપ્યું.
ના ના, એટલે એનો ખુલાસો આવે ને પછી ખ્યાલ આવે આપણને શું પ્રોબ્લેમ છે ને પછી આગળ જોઈ લેશું અમે.
એટલે ખુલાસો જે આવ્યો ને, ખુલાસો આવ્યો જરાક મને જાણ કરજો ને સાહેબ.
હા હા હા.
હા.